નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આવતીકાલે વાઘ બારસથી દીપાવલી પર્વના પાવન દિવસોની ઉમંગભેર ઉજવણી શરૂ થશે. નવા વર્ષને આવકારવા શહેરભરમાં ઉત્સાહ, તો બજારમાં પણ જીએસટીના ઘટાડાની અસર દેખાઈ. ગિરનારની લીલી પરિક્રમા 2 નવેમ્બરથી જ શરૂ થશે. યાત્રિકોને વહેલા ન આવવા સાધુ સંતોની અપીલ. જિલ્લા કલેક્ટરે સંતગણ અને ઉતારા મંડળના સંચાલકો સાથે યોજી બેઠક. શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો જીટીપીએલ junagadh ન્યૂઝના માધ્યમથી શહેરીજનોને દિવાળી અને નૂતન વર્ષની પાઠવી રહ્યા છે શુભેચ્છાઓ. અને ભોજલરામ મહિલા મંડળે સ્વદેશી વસ્તુ થકી આત્મનિર્ભર બનવાની દિશામાં મહાઅભિયાન છેડ્યું. દિવાળી પહેલા સૌંદર્ય સુશોભન અને ઘર સજાવટની વસ્તુઓનું યોજ્યું પ્રદર્શન કમ વેચાણ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.